પ્રશ્ન એક. કયા પ્રાણીના દૂધમાંથી દવા બનાવવામાં આવે છે? એ સિંહણ, બી ગાય, સી ઊંટ, ડી ગધી. સાચો જવાબ છે વિકલ્પ ડી ગધી. પ્રશ્ન બે. વિશ્વમાં સૌથી વધુ વીજળી ક્યાં પડે છે? એ ઓસ્ટ્રેલિયામાં, બી આફ્રિકામાં, સી શ્રીલંકામાં, ડી મલેશિયામાં. સાચો જવાબ છે વિકલ્પ બી આફ્રિકામાં. પ્રશ્ન ત્રણ. તિરંગા પર અશોક ચક્ર કોણે લગાવ્યું હતું? એ ભગતસિંહ, બી મહાત્મા ગાંધી, સી ભીમરાવ આંબેડકર, ડી ચંદ્રશેખર આઝાદ. સાચો જવાબ છે વિકલ્પ સી ભીમરાવ આંબેડકર. પ્રશ્ન ચાર. કયા દેશમાં સૌથી વધુ ભૂકંપ આવે છે? એ ભારતમાં, બી ઓસ્ટ્રેલિયામાં, સી ઇન્ડોનેશિયામાં, ડી જાપાનમાં. સાચો જવાબ છે વિકલ્પ ડી જાપાનમાં. પ્રશ્ન પાંચ. કયા સ્મારકને ભારતનું રાષ્ટ્રીય સ્મારક કહેવામાં આવે છે? એ Taj Mahal, B India Gate, C Lal Qila, D Jantar Mantar જો. સાચો જવાબ છે વિકલ્પ બી ઇન્ડિયા ગેટ. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરો. પ્રશ્ન છ. કયા રાજ્યમાં ચંદનના ગાઢ જંગલો છે? એ કર્ણાટક, બી સિક્કિમ, સી ઉત્તરાખંડ, ડી હિમાચલ. સાચો જવાબ છે વિકલ્પ એ કર્ણાટક. પ્રશ્ન સાત. બુર્જ ખલીફા બનાવવામાં કેટલા વર્ષ લાગ્યા હતા? એ દસ વર્ષ, બી પાંચ વર્ષ, સી બાર વર્ષ, ડી અઢાર વર્ષ. સાચો જવાબ છે વિકલ્પ બી પાંચ વર્ષ. પ્રશ્ન આઠ. કયું પ્રાણી તેના નાક વડે પાણી પીવે છે? એ ઊંટ, બી ભેંસ, સી હાથી, ડી ગાય. સાચો જવાબ છે વિકલ્પ સી હાથી. પ્રશ્ન નવ. સોનાની હોટેલ કયા દેશમાં આવેલી છે? એ સાઉદી અરેબિયામાં, બી ભારતમાં, સી વિયેતનામમાં, ડી ચીનમાં.
સાચો જવાબ છે વિકલ્પ સી વિયેતનામમાં. પ્રશ્ન દસ. ભારતના કયા રાજ્યમાં કાજુનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? A Kerala, B Bihar, C Rajasthan, D Uttarakhand. સાચો જવાબ છે વિકલ્પ એ કેરળ. પ્રશ્ન અગિયાર. આપણે આપણા શર્ટ પર જે બટન લગાવીએ છીએ તેની શોધ કયા દેશમાં થઈ હતી? A Russia, B Bharat, C America, D Germany. સાચો જવાબ છે વિકલ્પ બી ભારત. પ્રશ્ન એક બે. કાગડો કયા દેશનું રાષ્ટ્રીય પક્ષી છે? A Pakistan, B Bhutan, C Nepal, D Japan. સાચો જવાબ છે વિકલ્પ બી ભૂટાન. પ્રશ્ન તેર. વિશ્વનો સૌથી મોટો સ્વિમિંગ પુલ કયા દેશમાં છે? A America, B Bharat, C Chile, D Japan. સાચો જવાબ છે વિકલ્પ સી ચીલી. પ્રશ્ન ચૌદ. કયા દેશના લોકો વૃક્ષો પર રહે છે? A Afghanistan, B Africa, C Bharat, D Japan. સાચો જવાબ છે વિકલ્પ બી આફ્રિકા. પ્રશ્ન પંદર. કયા પાકને સફેદ સોનું કહેવાય છે? એ ડાંગર, બી ઘઉં, સી બટાકા, ડી કપાસ. સાચો જવાબ છે વિકલ્પ ડી કપાસ. દોસ્તો, આપણે પંદર પ્રશ્નો પૂરા કર્યા છે, તો લાઇક, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. પ્રશ્ન સોળ. વીસ રૂપિયાની નોટ બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? એ પાંચ રૂપિયા, બી એક રૂપિયો, સી આઠ રૂપિયા, ડી દસ રૂપિયા. સાચો જવાબ છે વિકલ્પ બી એક રૂપિયો. પ્રશ્ન સત્તર. ભારતમાં મોબાઈલનો ઉપયોગ ક્યારે શરૂ થયો? એ એક હજાર નવસો પંચાણું, બી એક હજાર નવસો એંસી, સી એક હજાર નવસો નેવું, ડી એક હજાર નવસો સિત્તેર. સાચો જવાબ છે વિકલ્પ એ એક હજાર નવસો પંચાણું. પ્રશ્ન અઢાર. વિશ્વનો સૌથી મોટો દેશ કયો છે? A Bharat, B America, C Russia, D ચીન.
સાચો જવાબ છે વિકલ્પ સી રશિયા. પ્રશ્ન ઓગણીસ. સમગ્ર વિશ્વમાં કેટલા દેશો છે? એ એકસો વીસ દેશો, બી એકસો પંચાણું દેશો, સી એકસો સાઠ દેશો, ડી બસો ત્રીસ દેશો. સાચો જવાબ છે વિકલ્પ બી એકસો પંચાણું દેશો. પ્રશ્ન વીસ. કયા પ્રાણીના દૂધનો રંગ કાળો હોય છે? એ ગેંડા, બી હાથી, સી ડુક્કર, ડી સિંહણ. સાચો જવાબ છે વિકલ્પ એ ગેંડા. પ્રશ્ન એકવીસ. મેઘધનુષ્યની મધ્યમાં કયો રંગ છે? એ કાળો રંગ, બી પીળો રંગ, સી લાલ રંગ, ડી લીલો રંગ. સાચો જવાબ છે વિકલ્પ ડી લીલો રંગ. પ્રશ્ન બાવીસ. મધમાખી કયા ફૂલનો રસ સૌથી વધુ ચૂસે છે? એ ગુલાબ ફૂલ, બી સરસો ફૂલ, સી કમળ ફૂલ, ડી જાસ્મીન ફૂલ. સાચો જવાબ છે વિકલ્પ બી સરસો ફૂલ. પ્રશ્ન ત્રેવીસ. ભારતીય ચલણ બસો રૂપિયા પર કોનું ચિત્ર છે? એ લાલ કિલ્લો, બી સાંચી સ્તૂપ, સી એલોરા ગુફા, ડી દાંડી કૂચ. સાચો જવાબ છે વિકલ્પ બી સાંચી સ્તૂપ. પ્રશ્ન ચોવીસ. મૃત્યુ પછી પણ શરીરનો કયો ભાગ વધતો રહે છે? એ લંબાઈ, બી મગજ, સી વાળ, ડી નખ. સાચો જવાબ છે વિકલ્પ ડી નખ. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ એક નવા વિડીયોમાં. આભાર.